અ, નમસ્કાર મિત્રો, જુનાગઢના બિલનાથ મહાદેવ મંદિરે જ્યારે આવ્યા હોય, ભગવાન શિવજીના મંદિરની સામે જ્યારે નતમસ્તક થઈએ ત્યારે એક આપણી સાથે ભક્ત છે, એમને પૂછીએ. બેન, ખાસ કરીને બરોબર દેશ વિદેશ અથવા બીજા રાજ્યોમાં પણ આપણે એક ધર્મ સાથે તમે જોડાયેલા વ્યક્તિ, એમાં ખાસ કરીને જુનાગઢને આપ વિશેષ ગણો છો, તો એ કઈ વિશેષતા છે જુનાગઢની અથવા સોરઠની કઈ વિશેષતાઓ છે?
જી. જી જી. જી જી. જય શ્રી મહાકાલ, જય ભવાની ભવનાથ, જય ગિરનારી. પ્રથમ તો મહાદેવને હું નાનપણથી જ આરાધના કરતી આવી છું શિવાલયમાં, પણ મેં જ્યારે જુનાગઢમાં મહાદેવને જોયા, શિવને જોયા, મહાકાલને જોયા, મહામૃત્યુંજયને જોયા, ત્યારે મને મહાદેવના પરચાનો અનુભવ થયો. મહાદેવનો પાવર મેં ફીલ કર્યો. મહામૃત્યુંજયનો પાવર ફીલ કરવો હોય ને ગમે તે શિવ ભક્તને, એને જુનાગઢની ભૂમિ પર તો પગ મૂકવો જ પડે. જુનાગઢની મિટ્ટીમાં જ એવો ભાવ છે ને કે તમે ભક્તિમાં નિર્લિપ્ત થઈ જાઓ છો, તમને ભક્તિનો રંગ લાગે છે. એ રંગ તમને બીજે કાંઈ નહીં ચડે, એ સોરઠમાં જ ચડે છે. જુનાગઢમાં તમને શિવ ભક્તિનો જે રંગ ચડે એ મને નથી લાગતું આ ધરતી પર કે આ વિશ્વમાં તમને કાંઈ બી ચડી શકે. હા, એ વસ્તુ સત્ય છે, મહાકાલેશ્વરની ભસ્મ આરતી નિરાલી છે, બરોબર? એ વસ્તુ બી સત્ય છે કે કૈલાસમાં તમે શિવનું ઘરની અનુભૂતિ કરી શકો છો. પણ હા, શિવ ભક્તિનો અનોરો આનંદ લેવો હોય તો તમારે સોરઠમાં આવીને તપ કરવું જ પડશે, એ અનિવાર્ય છે. કારણ કે ગિરનારી મહારાજ સ્વયં અહીંયા બેઠા છે, સદગુરુ હા દત્તાત્રેય ભગવાન, એમની ગોદમાં અંબિકામાં વસેલા છે, ભવનાથજી વસેલા છે, અને ગુરુ પરંપરા બી મહાદેવ સ્વયં ચાલુ કરેલી છે. શિવ ગોરખ આદેશ આદેશ આદેશ, બરોબર? આદેશ આપનારા બી મહાદેવ સ્વયં જ છે કે ભાઈ ગુરુ પરંપરા ચાલુ કરો, તમે દત્ત મહારાજને બેસાડો. અને આજે એ જ દત્ત કલયુગી અવતાર સાંઈ બાબા બનીને મને એ જ શીખવાડે છે કે બેટા શિવાલય શિવાલય જાઓ, શિવ શક્તિની આરાધના કરો, માતાજીના હવન કરો, શિવજી પાછળ અન્નપૂર્ણા બનીને તમે અપંગનાથ વિકલાંગનું જે બી અન્નદાન કરી શકતા હો, જે બી તમે સારા કામ કરી શકતા હો, એ મહાદેવ સ્વયં આ નગરીમાં જ બધું સ્થાપિત કર્યું છે અને અહીંયા જ બધું શીખવાડ્યું. અને ચપટી ભર ભસ્મ અહીંયા મારો મહાદેવે મને આપ્યું છે, જેમાં મેં જોયું છે મહાદેવે બધાની બધી મનોકામના પૂર્ણ કરી છે. રોગ મુક્તિ બી ભસ્મથી છે તો કુબેરના ભંડાર બી ભસ્મથી જ ભરાય છે. મારા મહાદેવના દ્વારે જે આવે છે એ કદી બી કોઈ બી વસ્તુથી વંચિત રહેતો જ નથી. એમાં મારું જુનાગઢ તો સર્વશ્રેષ્ઠ છે. મેં સોળસોથી વધારે શિવાલય કર્યા છે. રાજસ્થાન હોય, એમપી હોય, મહારાષ્ટ્ર હોય, યુપી હોય, જ્યાં જ્યાં બી બંગાળમાં જ્યાં બી શિવશક્તિની સ્થાપના છે ત્યાં અમે જ્યાં બી લાવો લીધો છે અભિષેક કરવાનો, મહારાજની સેવા કરવાનો. તો મારું કહેવાનું એટલું જ છે, મહારાજ મહાકાલ, મહારાણી અંબિકા દેવી, હું એટલું જ કહેવું છે મને વારે વારે કે પાર્વતી પ્રથાથી તમે જુનાગઢ ભૂમિ પર વારંવાર જાઓ અને જુનાગઢની ભૂમિ પર જઈ શિવની આરાધના કરો. અને મારું કહેવું છે બધી આવનારી પેઢીએ અને દીકરીઓએ ગૌરી માનું જે વ્રત છે એ મનમાં સ્થાપના કરીને શિવને હરેક શિવાલય જઈ પૂજા સેવા કરવી જ જોઈએ. જે બી બેન દીકરી શિવની આરાધના કરે છે એના જીવનમાં કોઈ દુઃખ કે સંકટ રહેતું નથી. જય ભોલેનાથ, જય શ્રી મહાકાલ, જય ભવનાથ.
તો ખાસ બેને કીધું એ રીતે એક સોળસો મંદિર સુધી જે બેને છે એ ભગવાન શિવજીની આરાધના કરી છે. બેન, ખાસ કરીને ભગવાન શિવજીની જે આપ આરાધના કરો છો, ભગવાનના સાર હાથ હોય આપણી ઉપર એવું લાગે છે ખરું? અને કેટલો સંતોષ થાય છે?
જો મેં શિવ શક્તિ, સાંઈબાબા, ગુરુ મહારાજ કોઈની બી આરાધના મારા જીવનમાં કોઈ સ્વાર્થ માટે નથી કરી, પહેલી વાત તો એ. બીજી વાત, મેં બિન શરતી જ કરી, કોઈ કન્ડિશન નહીં, વિધાઉટ એની કન્ડિશન મેં લવ કર્યો છે. મેં લવ જ એક શરત રાખી છે મારા અને મહાદેવ વચ્ચે કે આપણા બે વચ્ચે બસ પ્રેમ બન્યો રહેવો જોઈએ મહાદેવ, બરોબર? એ મારા માટે સર્વશ્રેષ્ઠ વસ્તુ છે. હવે પ્રેમ સિવાય મહાદેવના હજાર હાથ છે, બે હાથ દસ હાથ નહીં, હજાર હાથ મારા પર છે જ. આજે માણસ બે શિવાલય નથી ગણી શકતા, અગર સોળસોથી વધારે શિવાલય રોજ મને મહાદેવ બોલાઈ બોલાઈને અલગ શિવાલય સેવાનો મારું સ્વીકાર કરતા હોય, મારા ગુણો મારા અવગુણોનો સ્વીકાર કરતો હોય મારો મહાદેવ, મારો નાથ મારું ભરણ પોષણ કરતો હોય, મારો નાથ મારું બધું પૂરું પાડતો હોય, તો હું તો કહીશ કે હું શ્વાસ લઉં છું ને એ બી મારા મહાકાલની દેન છે કે મહાકાલ આપે છે ને એટલે હું શ્વાસ લઈ શકું છું. બાકી મારી કોઈ એટલી બી સ્ટેમિના નથી કે એટલી બી હેસિયત નથી કે હું મહાકાલ વગર એક પગલું બી ભરી શકું. હું ટોટલી મહાકાલ પર ડિપેન્ડન્ટ છું, એબ્સોલ્યુટલી ડિપેન્ડન્ટ છું અને મેં એબ્સોલ્યુટ સરેન્ડર શિવ શક્તિને કર્યું છે. એમાં કોઈ મતભેદ નથી કે એમાં કોઈ દોરાય નથી, બરોબર? શિવ છે તો સદગતિ જ છે, સુકૂન છે. અને તમામ શિવ ભક્તો મારી જોડે સહેમત જ હશે આ વાતથી કે શિવ કદી એના ભક્તને નિરાશ નથી કરતો, કસોટી લે છે હું માનું છું. કસોટીની શક્તિ બી મહાદેવ જ પૂરી પાડે છે અને બધું જ એક શિવ ભક્તના ઘરમાં મહાદેવ જ પૂરું પાડે છે. મહાદેવની ઈચ્છા વગર હું તો વારે વારે જુનાગઢ ના આવી શકું. મહાદેવની ઈચ્છા છે તો જ હું આવી શકું અને મહાદેવની ઈચ્છા છે તો જ અંદર જઈ શકું અને મહાદેવની ઈચ્છા છે તો જ એમની સેવા કરી શકું. મહાદેવની ઈચ્છા છે તો જ આજે હું મહાદેવનો પ્રચાર કરી શકું. મહાદેવની ઈચ્છા વગર કશું સંભવ નથી. જય શ્રી મહાકાલ.
તો બેને સરસ વાત કરી છે, જીવ અને શિવને સાથે લઈને જે વાત કરી છે, તો ફરી આપણે પણ એક ધર્મના, એક ભક્તિના માહોલ સાથે ફરી નવા મંદિર સાથે નવી વાત સાથે મળીશું.